મને કેમ બોલ બોલ કરો છો તમે?
તો તા બોલતા શું કરું તાર લ્યા?
એ બાપા કૂતરી તેમાં સોનારા મરો છે રોડ તેમાં સરપંચ ને આવા દાદો.
બસ નહીં ખબર પડતી.
કાકા હું બોલો વાટા બોલવાનું.
અરે આ કાકાની બહુ સોની માની બેઠ જા કે ગયા કે ગયા. મારી હાથ ગયા. મારી સુધી આ પણ એ ભેગી ભેગી આવી ગઈ.
કાકા ભાઈ તમે સરપંચ કાકા જમોન મારી મારી ચકુ દે.
એટલે ચકુ છેડ રે, ચકુથી પાસ ગયા.
આ આજકાલ છોકરા કેવા બગડ્યા બાળકુ.
એટલે એક મિનિટ કે પણ દાંત એટલે મર શું છે? કાન મોઢી કેમાં સોની માની બેઠ જા કે તાર બસ એક તો લઈને આવી છે હારી.
આ મારા હારો સરપંચ ના બોલે.
એટલે આને તો ગદરિયા બાપને ફોન કરી કે ક્યાંથી આવ્યો? નંબર બોલ તાર બાપને ફોન લાય.
એ તમે બોલ તારા બાપનો ફોન લે લે.
બોલાય ફોન લાય લે.
ખુલી ગયો ફોન મારો થઈ ગયો.
અરે ચીજો આય ભરાતો તો
હલવો પડ્યો કાકા.
આ ઈ પણ હુએ લે.
અરે અરે અરે
લાવ લાવ લાવ, મને લાવ તો મને આવડે મને.
નવાણું બે સવાણું.
ના નહીં લે, આ કાશાન મારે ને તાર નથી બોલે એ ખાધાય. હા બોલ બોલ ક્યાં બોલ્યો?
81 42.
સાપાન તને થાય.
હા.
હા બે હવે પર ફોન કર.
આઠ આઠ નવાણું.
એટલે તું વાત કરી, સરપંચ ના વાત ના કરે.
હલો કોણ બોલ્યા?
બોલો. પૂરા બોલો.
પૂરો બોલો એમ તો ઓય આવશો, થોડું કામ હતું મારું હતું.
ઓવે. એવું શું કામ હતું?
એવું ઇમરજન્સી કામ છે, હટાવો.
તમે કોણ બોલો?
હું બોલું છું કશો કશા વટણા.
કશા જેવા? ઓળશે ઓળશે, હાર હડાવ.
એ હારો હટાવો, ઇમરજન્સી.
કાલા
એ હવે તો હવે
રાકાને તો એક મેલ લે, મને રીસડ છે એના માથે તાકો.
કાકા તમે જે મોંગ કર્યો તો કાકા કાકા સરપંચ તમે જે મોંગ કર્યો તો
અલા મન તો શરમ આવે છે.
સરપંચ આ સરપંચ રે, હમણાં તમને તો દવા કરાય તમારી દોર હમણાં.
તમારે દવા કરવાની છે તમે દવા માથું.
એટલે અમાર બંગલો બંગલો કરી પેણવાનું.
અલા બંગલા કડિયા વાળા પર બંગલો હણવા માટે તો અમાર પેઢી તો મારે જ નથી.
ઓએ
મારે તો હમણાં ઈ તો ઘડી બેઠા રહી દો હમણાં હજી કડી આવે છે, વધારે આવે છે, મીઠાઈ બનાવવાની છે, બર્તન પહેરાવાનો
પરણવાનું મન છે લે, પરણવાનું હાલ ને હાલ.
માર લાડુ અને જલેબી રસગુલ્લા બધાને ખવડાવવું છે.
બરોબર નો તને તો
અધા ધોતા નહીં આવડતું, પરણવાની વાત કરા છે. ધોતા આવડે છે? વાત કરા છે, જોઈ લે આજકાલના છોકરા.
જમીન પહેરી છું આવશે પાછી માત અને તો પહેણું
શેઠોય માર વહુ દીધે.
એટલે પણ નામ તો પૂછવા દે.
ના, નામ બામ કોઈ નહીં યારી.
પણ નામ તો કે.
ના, નથી કે.
એટલે એ નામ કે તારું?
સરપંચ, તમારે શું કામ છે મારા વહુનું?
કદી સોની મળી લાગે સાચે તારે બે આબુ તે મળી ગયો માથા હાથની
અરે મારા બધાથી નો હે મારી હાય.
લાગે તમારે બેન થઈ ગયા છે એવું લાગે.
અરે છોકરા છોકરા.
આ હવે છોકરા મોય છોકરા કોઈ પણ આ રોડ વાહેરા છે.
એટલે સરપંચ, આપણે ઓમથી કરવાનું, આપણે સમાધાન કરીને પાછું મેલવાનું છે.
તમે ફોન કરજે એને આ કેટલી વાર છે ને હું મોલ લીધા તો ને ક્યાં તો નહીં પણ.
ક્યારે?
આ છોકરા નહીં મિલે છે એમ કહું.
ઓય એમ.
અરે કા મોઢા.
એ આવતો હશે હવે.
બે આડા કલ્યા. આયા.
આ આ આયો આયો.
રામ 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 લ્યો.
લો લો લો.
રામ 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 રામ.
રામ રામ.
એટલે આ સરપંચ
રામ રામ.
હા કા, કોણ છે?
આ
એટલે આ તો કડી વાળો છોકરા ધાબુ ચડાવવા માટે.
હે એટલે મહેમાન મો આમાં હવે વાત કરી કે અલા એ થાની મન બેસી હું વાત નહીં કરતો.
એ ઘડિયા, આપણે ઓલા અમે પેલું.
આ ઘડી બેડા વાતો નહીં ને કે હમણાં હાથની મેરી તૂટી દેવી.
નહીં, મન માર દે ને, મારા ગર્લફ્રેન્ડ હતા ઢીલા થઈ ગયા માર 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 માર.
હારું. હા, ગર્લફ્રેન્ડ બહુ થાની મન બેઠે.
તો અત્યારે હમણાં એવું છે, હોભળો, આમાં એવું છે કે હું તમને કઈ કેમ નથી. સરપંચ, તમે તમારી રીતે કહે દો.
હમ કેવું પડે સરપંચ બળો કેવું પડે નક્કી યાર.
હમ. હા હા, કેવું પડે આગળ અંદર.
હું નાખું પાછું. હમણાં પૂરા દે હવે. એટલે એમ છે કે કશાન છોકરો રાખ ને એ તમારે છોડે લઈને આવતો રહેશે.
હા, શું વાત કરો તમે?
ઓય
ના હોય.
આ બેટિંગ કામ મોટી બાબા
લે, તું ક્યાંથી હોય? મેં તો કીધું ઘરે પહોંચી છે.
મામે. અરે આ તો એ ચાર આઈ મને આ તો કશે ફોન કર્યો કે કાલ મોટી આવી છે લઈને અને તું કે તાન આય અને આ કાલ મોટી ને નાચ્યો એ બોલાય ને પાછી પેલા વરી.
હા, તમે ઘરે આવો, તમારા પગ ભાગવા છે. જ્યાં હે કાલ મોઢા લાઈન મને બતાવવાનો.
એટલે આ બેઠો, આ બેઠો એ.
એ હું તારો હારો છું.
એટલે આ તું નથી આ તો હા ને બડો તો છોકરો પાછળ દાડો ને. હા, તો આ બેડો મારો હોર્સ પડી.
હે લે કાલ મોઢા,
એ સરપંચ,
તમારા તો પગ ભાગવા છે.
તમારા છોકરી લઈને આવી હતી. અને
તમે વાળા કર્યા છે, પેલા ફોનમાં વાતો કરતા છે, અમને ખબર હોય બધું.
પેલું હાય લઈને નીચે તું.
એ ભરે ભરે તો એ સરપંચ બેડો તને એમને બોલાવે છે, મારો બોલાવે છે.
એક તો અમાર ગામની છોડી લઈ આયા અને ઉપરથી અમને ટાઈટ કરા.
તો ટાઈટ કરાય પડે ને પણ આ આગેવાન બેડો તું એ છે ને થોડો દેવાય તારે દેવાય છે. માધન કરો એ કરા પરો. શું કરો છો માધાન? શું બોલો
સમાધાન શું કરશે હવે?
કરક પર પણ શું શું અને સાવ નથી કરું બાર ગામમાં કુડ સાવ થશે તમારી જે થશે મારે તો કઈ થશે મને તો એક હશે રૂપિયા હું ઘરે જતો રહીશ છે બિંદાસ રોટલો ખાઈ બેઠી તમારે ના કશાને બે દોવાનું છે. હું તો ના પાડું છું મારે કરવા આવ્યો છું કે હજી જાતો રહું.
ના ના, સમાધાન કરા પર બહાર નહીં પાડો.
એટલે પણ આ ક્યાં છે? આ બેઠો એ છે ને હાથ ગાલતો ગાલતો પોકે પરો છે. તો ભાડું કેમ તારા એ બે મેગા નજર છે મારી. અરે અહીંયા આમ હલ કરે.
તારી જમીન નજર છે ભાઈ.
બાર નજર છોકરા અમે ની અંદર કઈ અહીંયા હોય એ આ હમદરા છોડે ભલે અચ્છી તાજી મારા અમે.
ઓય. એટલે મને શરમ આવે.
બાજી પૂરો હમણાં ડાકું.
મારા હારા તેમાં અંજુમમાં વટવટ કરે.
મારી જોડે જ હું ગમે તે કરું.
અલા સે રેવા દે રે ભુરાજી, આપવાના થયું છે માથે કરો નહીં મારે રોજ ખોટું મરી જશે એટલે.
પણ હવે જે આવવાનું હોય પોસ પછી કઈ બે દાડા બહાર મેળો, પણ એમ કરીને પટાવ આપવો હવે.
હા. પટાવ પૂરું કર્યું ને વાત તમે મને થોડાક અલો પડશે માથું.
એક બોટલ લાવી દઈશું.
બોટલ નહીં મારે તો 2000 રૂપિયા તું.
2000 રૂપિયા?
હોય.
હા, 3000 રૂપિયા આલશું.
પટાઈ લાખો પાત્રો. એ હું શું કહેતા બરો?
શું?
હવે 5-25 આલા અને તમને બે બે વાર છોકરા બહાર રાખશે બસ, બીજું કઈ નહીં.
હા.
એ બે વાર નહીં લે, મારે બંગલો કરાવવાનો.
બે વાર નહીં લે, બે દાડા. ઓય ઓય
ના ચાલે, બે દાડા છે, બે વાર.
અરે પણ પૈસા એને આલવાના અને 5 વાર બહાર રાખો ને થોડો કાંઈ દરજીઓ કે થાય લાલ હમો.
ના ના, મારે પૈસા લઈ દઉં તો બે વાર બારી મેલો.
બે વાર નહીં થાય, કાલ છે રેવો તો રહેશે ને કાંઈ નહીં, બે દાડા ઘરે રડે છોકરો.
બહાર વાળે હું પોલીસ થાણામાં કેસ કરી લાખ.
આ રડો હવે તો બે વાર બહાર રાખી, બીજું તો શું કરો, પોતાનું કેસ કરો અને આરો કેટલા કેસમાં બે ધોરે જાય સારું પણ. અને રેવા જો, આ પાર્ટી ગરીબ છે ને તારે તું એ ગરીબ છે ને આ રાંડે ગરીબ છે અને આ રાંડું હોત મારો આ લઈને પડ્યો રહેશે હારું કહું હું. અને રેવા જો, આપણે કાંઈ કરવું નહીં વિરોધ.
કાકા, આપણે બંગલો નહીં બનાવવાનો?
એને બાળો બંગલે જી એને એમ કરો, હવે બંગલો કરવાનો છે અને સાથે કરો બે વાર બહાર ને પૈસા આલ છે.
લઈને આયા રોડ.
આ રાંડ લીધે મોઢું નહીં ધોલે આપણે એ લીધા લે લીધા તારે
ઓ ઓ મારે મારે બે
બહાર વાળો.
લઈ લે
વાર મારે બહાર રહેવું.
લાડો ઊભો થા.
લઈ લે.
એ તું તું કેટલા મરી ગઈ બા?
હા, ક્યાં આવશે વહુની?
હવે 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 બધું ભરા પૈસા લાવ મારો હારો.
હવે લે પકડ, હવે પકડ તાર કાકા દા ઠંડા હો તો મને લીસનું ઉગાડી ચોય બૂટ ભાઈને લે આ પણ ધોઈ કે તારો
હા હા. મારા ગામમાં 2.5 લાખ માં લઈ આવ્યો.
2.5 લાખ તને શું લઈ આલે?
હવે હેડ રે, હેડ રે, મારું મારું.
ઓય તું આવી છે
મારે તો બધું છે મારા હારા. હેડ.
હા, કામ કર થાની માની ભમરાળી ત્યાંમાં રાંડ.
એ ચાલ આવતી છે પણ નહીં જઈ.
ફટ હેડા હેડા, ગામમાં સારા કર્યા પરા નકે તમે.